અમેરિકાથી ડીપોર્ટ કરાયેલા તેત્રીસ ગુજરાતીઓ આજે અમદાવાદ એરપોર્ટ પર પહોંચ્યા છે. અમૃતસરથી આવેલા ગુજરાતીઓ માટે અમદાવાદ પોલીસ વિભાગ દ્વારા સંપૂર્ણ સુરક્ષા વ્યવસ્થા કરવામાં આવી હતી. વિમાનમાં આવનાર લોકો મુખ્યત્વે યુવાન પુરુષો હતા, જેમાં એક પરિવાર પણ સામેલ હતો. એરપોર્ટ પર પહોંચ્યા બાદ પોલીસ દ્વારા તેમને સુરક્ષિત રીતે તેમના ઘરો સુધી પહોંચાડવા માટેનું આયોજન કરાયું છે. વિશેષ એ છે કે તમામ તેત્રીસ વ્યક્તિઓને અનુક્રમણિકા મુજબ સ્થાનિક એલસીબી કચેરીમાં લઈ જવામાં આવશે, જ્યાં તેમનું નિવેદન નોંધવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. આ સ્થળ પર આવી ચૂકેલા લોકોના નિવેદનો પ્રાપ્ત કર્યા બાદ તમામની આગળની તપાસની પ્રક્રિયા શરૂ કરવામાં આવશે. આ અંગે માહિતી આપતા એચ ડિવિઝનના એસીપી આર ડી ઓઝાએ જણાવ્યું હતું કે અમૃતસરથી ફ્લાઇટમાં તેત્રીસ લોકો આવ્યા હતા, તેમને તેમના ઘરે મોકલી દીધા છે. જે તે જિલ્લામાંથી પોલીસ આવી હતી, પોલીસ સાથે એમને રવાના કર્યા છે. અત્યારે કોઈ ઇન્ટ્રોગેશન કર્યું નથી.
જે અત્યારે અમૃતસરથી ફ્લાઇટમાં અહીંયા તેત્રીસ જણા આવ્યા હતા, એ તમામને અત્યારે ઘરે રવાના કરી દીધા છે ને એરપોર્ટથી એ લોકો પોતપોતાના ઘરે રવાના થઈ દીધા છે.
અચ્છા, શું વ્યવસ્થા કઈ રીતની ગોઠવવામાં આવી હતી? કારણ કે ઇન્ડિવિજ્યુઅલ લોકોને આપણે ઘરે મોકલવાની વ્યવસ્થા કરી છે, મહિલાઓ માટે મહિલા કર્મી અને એવી રીતે હતું.
એટલે લોકલ લોકલ બંદોબસ્ત પણ રાખેલો હતો અને જે તે પોલીસ સ્ટેશન, જે તે જિલ્લામાંથી પણ પોલીસ આવી હતી અને સાથે એ લોકોને રવાના કરી દીધા.
અચ્છા, કોઈની ઇન્ટ્રોગેશન કે એવું કંઈ ઇન્ડિવિજ્યુઅલી થઈ રહ્યું છે ખરું?
એટલે અત્યારે ત્યાં રવાના કરી દીધા પોતપોતાના ઘરે.
ઓકે.